હાલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ખાટિયા ઢોકળા બનાવવાના છે. મેં સવારે રબડું પલાળી લીધું છે, તો રબડું એકદમ આથો આવી ગયો છે. તો આપણે આ તપેલીની અંદર આપણે જેમ મૂકતા જાય એમ કાઢતું થોડું થોડું બધું ભેળવે જવાનું. પડેલું છે, આપણે જોઈએ એટલું કરી દેવાનું એમાં. આ ખારો છે, આપણે જોઈ પ્રમાણે ખારો કરવાનો. પછી એને એકદમ હલાવી નાખવાનું. હવે આપણે હલાવાઈ ગયું છે. આ વાટકીની અંદર મૂકવાના છે, તો આપણે એને તેલવાળી કરી લેવાની છે. હવે આપણે વાટકીની અંદર ખીરું કરી દેવાનું છે. આ લસણવાળી ચટણી છે, તો આપણે એની ઉપર થોડી થોડી લસણવાળી ચટણી કરી દેવાની. પાણી ઉકળી ગયું છે, મૂકી દેવાના છે અંદર. હવે આ પાણી ઉકળી ગયેલું છે, તો આપણે એની અંદર ઢાંકણી કરી દેવાની છે. હવે આપણે 5 મિનિટ એને બંધ કરી દેવા. ઢોકળાને બહાર કાઢી લઈએ. એકદમ સરસ સડી ગઈ છે વાટકી. હવે આપણે વાટકીનીમાંથી બહાર કાઢી લઈએ. વાટકી ગરમ બહુ છે. આ લસણવાળી ચટણી તેલની અંદર કરી દેવાની. હવે આપણી ડીશ તૈયાર છે. આ ડુંગળી સુધારેલી છે અને આ તેલ છે. તેલ એને બોરીને ખાવાની. જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ બટન દબાવવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.